મહત્વના મોટા સમાચાર આવી રહ્યા છે. બાયડના અરજણવાવ ગામે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. નગરપાલિકાની ડમ્પિંગ સાઇટના વિરોધમાં મતદાન બહિષ્કાર. તો અત્યાર સુધી એક પણ વ્યક્તિએ નથી કર્યું મતદાન. તો તંત્ર દ્વારા છેલ્લે સુધી સમજાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. ગ્રામજનો તેમની માંગ પર અડગ છે. તો બાયડના અરજણવાવ ગામે ચૂંટણીનો બહિષ્કાર, નગરપાલિકાની ડમ્પિંગ સાઇટના વિરોધમાં મતદાન બહિષ્કાર. તો અત્યાર સુધી એક પણ વ્યક્તિએ નથી કર્યું મતદાન. તંત્ર દ્વારા છેલ્લે સુધી સમજાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો ગ્રામજનો તેમની માંગ પર અડગ જોવા મળ્યા.
આજે લોકસભા ચૂંટણીનું ઇલેક્શન છે, તો અમે અમારા ગામમાં પ્રાથમિક સુવિધાનો કોઈ પણ લાભ મળેલ નથી. પાણી નથી, રોડ રસ્તા નથી, આરોગ્યની સેવાઓ નથી. અમે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ કોઈ પણ નિકાલ નહીં આવતો. અમે આજે 1.5-2 કલાક થયા પણ એક પણ મત નાખ્યો નથી અને નાખવાના પણ નથી, કારણ કે અમે વારંવાર રજૂઆતો કરી પણ અધિકારીઓ અહીં જોવા પણ આવતા નથી. ચૂંટણી બહિષ્કાર અમે ગ્રામજનોએ નક્કી કર્યું છે કે એક પણ આપણો મત નાખવાનો નથી, કારણ કે અમને પ્રાથમિક સુવિધાઓ મળતી જ નથી, તો આપણો મત આપવાનો નથી એમ.